લાગી ચૂક્યું છે અને સમાચાર મળી રહ્યા છે, સંગઠિત ગુનાને ડામવા માટે જૂનાગઢ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જી હા, રાજુ સોલંકી સહિત પાંચ વિરોધી ગુજસી ટોકનો ગુનો દાખલ થઈ ચૂક્યો છે. આ એ જ રાજુ સોલંકી છે જે ગણેશ ગોંડલના કેસને લઈ ચર્ચામાં આવ્યા હતા. ગણેશ ગોંડલ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. ગણેશ ગોંડલ અત્યારે જેલમાં છે. તેવામાં પોલીસે રાજુ સોલંકી સહિત ત્રણ લોકોની અટકાયત કરી છે ગુજસી ટોકના ગુનામાં. ન માત્ર રાજુ સોલંકી પરંતુ તેમની સાથે પાંચ વિરોધી આવો ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને ત્રણ લોકો ઝડપાઈ પણ ગયા છે. રાજુ સોલંકીનો પણ તેમાં સમાવેશ છે. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વો સામે પોલીસે દંડો પછાડ્યો છે. ગણેશ ગોંડલના કેસને લઈ તાજેતરમાં જ રાજુ સોલંકી ચર્ચામાં આવ્યા હતા. ધર્મ પરિવર્તનની વાતો કરી હતી, ગાંધીનગર સુધી પણ આંદોલન કર્યા હતા. જોકે રાજુ સોલંકી છે તેની સામે ઘણા બધા આરોપો લાગેલા છે. ગુનાહિત ઇતિહાસ ધરાવે છે રાજુ સોલંકી, જેની સામે હવે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુજસી ટોકનો ગુનો એવા લોકો સામે લગાવવામાં આવે છે કે જે ખંડણીના ગુનામાં કે પછી જમીન પચાવી પાડવામાં અલગ અલગ ગુનામાં તેની સંડોવણી હોય છે, એટલે સંગઠિત ગુનાને ડામવા માટે આ પ્રમાણે કાર્યવાહી થતી હોય છે. આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, ગુજસી ટોકનો ગુનો રાજુ સોલંકી સામે દાખલ થયો છે, કઈ રીતે આપણે આને જોઈ શકીએ?
ચોક્કસથી વિકાસ, ખૂબ મોટા સમાચાર Gujarat First ઉપર અત્યારે આવી રહ્યા છે. ગણેશ ગોંડલ કેસ કે ખૂબ જ ચર્ચિત છે અને એમાં રાજુ સોલંકી અને એમનો જે પુત્ર હતો જેના થકી ગણેશ ગોંડલ ઉપર ફરિયાદ કરવામાં હતી અને એ ગણેશ ગોંડલ કે જે હાલ જેલ પાછળ છે, પરંતુ જે રાજુ સોલંકી અને એની એની જે ગેંગ છે એના ઉપર ગુજસી કોર્ટનો ગુનો છે દાખલ કરવામાં આવ્યો છે. જુનાગઢ પોલીસે કાયદાનો કોરડો વરસાવ્યો છે. સંગઠિત ગુનાનોને રોકવા માટે ગુજસી કોર્ટનો આ જે ગુનો છે દાખલ કરવામાં આવ્યો છે અને આની ગેંગના ત્રણ સભ્ય, એમાં જેના પુત્રનો પણ સમાવેશ થાય છે, તેના ઉપર આ જે ગુનો છે દાખલ કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે ઘણા સમયથી રાજુ સોલંકી છે આંદોલનના માર્ગે પણ ગયો હતો, ગણેશ ગોંડલની સામે ધર્મ પરિવર્તનની પણ વાત કરી હતી, અનેક માંગણીઓ છે તેને કરવામાં આવી હતી, પરંતુ આજ રાજુ સોલંકી ઉપર અનેક ગુનાઓ નોંધાયેલા છે. ખંડણીથી માંડી અને અનેક ગુનાઓમાં તે ફસાયેલો છે, તેના ઉપર ફરિયાદો પણ દાખલ થઈ છે અને તેને લઈને જુનાગઢ પોલીસનું ખૂબ જ મહત્વનું પગલું અને કાયદાનો કોરડો છે વરસાવ્યો છે અને રાજુ સોલંકી અને ગેંગ, એની જે ગેંગ છે એના ઉપર ગુજસી કોર્ટનો જે ગુનો છે દાખલ કરવામાં આવ્યો છે. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય છે, તેમની સાથે વાત કરીએ. ખૂબ ચર્ચિત રહ્યો ધર્મેશભાઈ આખો કેસ અને કેસની અંદર રાજુ સોલંકી, તેનો પુત્ર અને અન્ય તેના જે સાગરીતો હતા તેની ઉપર ગુજસી કોર્ટનો જે ગુનો છે દાખલ કર્યો. ટર્નિંગ પોઈન્ટ ક્યાંથી કેવી રીતે આવી શક્યો અને આ ગુનો દાખલ થયો એ પાછળનું રાજકારણ શું હોય છે?
જેને કહી શકાય કે છેલ્લા એક દોઢ માસથી જે સૌરાષ્ટ્રના રાજકારણની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો જયરાજસિંહ જાડેજા એટલે પૂર્વ ધારાસભ્ય ગોંડલના અને એના પુત્રએ રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરી અને જે માર માર્યો હતો, બાંધ બનાવ્યો હતો, એને અંતર્ગત ફરિયાદ થઈ, એમને જેલવાસ થયો છે. એમને જામીન સહિત ને રિમાન્ડ સહિતની જે ન્યાયિકમાં કોર્ટમાં અત્યારે હાઈકોર્ટમાં મુદ્દા છે જ અને ગમે આગામી દિવસોમાં સુનાવણી પણ છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે રાજુ સોલંકીએ આ પછી જે શક્તિ પ્રદર્શનને કારણે અલગ અલગ વિસાવદરનું એક ગામ છે ત્યાં પણ એક સંમેલન કર્યું હતું, ત્યાર પછી ગોંડલ પણ ગયા હતા અને ગોંડલમાં પણ એક સંમેલનની એક યોજી અને એક પડકાર પણ ફેંક્યો હતો કે આ રીતે થયું હતું. પણ સૌથી મહત્વની વાત છે કે છેલ્લે એમણે જે વહીવટીતંત્ર સમક્ષ એક સોગંદનામું કર્યું હતું કે જો મારી માગણીઓ નહીં સ્વીકારાય તો એમ કે જે આ હુમલા તો એમની સામે ધર્મ પરિવર્તન કરશે. આ પછી એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો. ગુજરાત સરકાર દ્વારા પણ વ્યવસ્થિત રીતે ન્યાયિક રીતે તપાસ થઈ. તાત્કાલિક જુનાગઢ પોલીસે તો ત્યારે જ એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરી, ત્યારથી જુનાગઢના એસપી હર્ષદ મહેતાએ ખૂબ તટસ્થ ન્યાયપૂર્વક કામ કર્યું હતું. એ પછી જે શક્તિ પ્રદર્શનો થવા માંડ્યા અને રાજકારણ થોડુંક ચર્ચામાં બન્યું છે, એવા સંજોગોમાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ગુજસી ટોક, એમાં સૌથી મહત્વની વાત એ છે ઉમંગ કે એમના પુત્ર જે સંજય સોલંકી જે ગણેશ ગોંડલ ઉપર જે ફરિયાદી છે એમને પણ અત્યારે આ જે ગુજસી ટોકમાં આવરી લેવામાં આવે છે અને અલગ અલગ ગુનાઓનું જે સંગઠિત કરીને જે લોકો જે ગુના થયા છે એ અંતર્ગત જુનાગઢ પોલીસની આ મોટી કાર્યવાહી છે અને અત્યારે ત્રણને રાઉન્ડ અપ કર્યા છે. કુલ પાંચ ને સામે ગુજસી ટોકની પાસા જેવું જ એક શસ્ત્ર એક જેને કહી શકાય એ ગુજસી ટોક આપણા કાયદા મુજબ અત્યારે ઉગામાં આવ્યું છે.
અને સાથે એ પણ માંગણી કરી હતી રાજુ સોલંકી કે જે ધારાસભ્ય જે છે, એટલે મતલબ કે ગણેશ ગોંડલના માતુશ્રી, એમના રાજીનામાની વાત હોય, ક્યાંક બદલાની વાત પણ છે એ કરતા હતા, તો ક્યાંક આ બદલો લેવા એવું લાગી રહ્યું છે.
ચોક્કસ ઓગસ્ટની જે કહી શકાય કે ઓગસ્ટના કોઈ પણ નવમી ઓગસ્ટ હોય કે પંદરમી ઓગસ્ટ પૂર્વે ગાંધીનગરે કૂચ કરવાના હતા, પણ બે દિવસ પહેલા જ રાજુ સોલંકીને ગૃહ વિભાગમાં બોલાવ્યા અને ગૃહ વિભાગમાં એમણે સત્તર મુદ્દા આપ્યા હતા અને ગૃહ વિભાગના સત્તર મુદ્દામાંથી જે ઉચ્ચ અધિકારી છે એમણે સાંભળ્યા, પંદર મુદ્દાનું નિરાકરણ આવ્યું. એ પછી તેઓ અન્ય મંત્રીઓને મળવાના પણ એ નથી મળ્યા, કારણ કે એમથી એને સંતોષ લાગ્યો હતો. પરંતુ સૌથી મહત્વની વાત છે એમની જે માગણી હતી કે એક તો ગીતાબા જાડેજા એટલે ગણેશ ગોંડલના માતૃશ્રી રાજીનામું આપે અને બીજી એક માગણી હતી કે એકસો વીસ બી મુજબ જયરાજસિંહ જાડેજા એટલે પૂર્વ ધારાસભ્ય ગોંડલ એના ઉપર ગુનો દાખલ થાય. અને આ તમામ વસ્તુને કારણે થોડીક છેલ્લા એક સપ્તાહથી ફરી વાતાવરણ ગરમાયું હતું ને એવા સંજોગોમાં જુનાગઢ પોલીસે સંગઠિત ગુનાના જે અગાઉના જે રાજુ સોલંકી સહિત ગેંગના જે ગુના છે એ એકત્રિત કરીને ગુજસી ટોકની અત્યારે કલમ સાથે આખા
એમાં ખાસ કરીને ક્યાંક ગણેશ ગોંડલ તરફથી કે અન્ય નેતાઓ છે એમના થકી ક્યાંક વાટાઘાટો કરી અને સમાધાનની પણ વાતો આવી હતી. ગિરીશ કોટેચાની વાત હતી, એમને ઓડિયો ક્લિપ પણ વાયરલ થયો હતો. એટલે સમાધાનના બધી બાજુથી પ્રયત્નો થયા હતા, પણ આખરે ગુજસી કોર્ટ દાખલ થયો એટલે ક્યાંક સમાધાન ન થયું એનું પણ પરિણામ હોય.
ચોક્કસ સમાધાન તો સૌથી પહેલા ગિરીશ કોટેચાનો એક ઓડિયો વાયરલ થયો હતો અને રાજુને જે અંગત માનતા હતા પણ રાજુ એને જે જવાબ આપ્યો હતો એ પછી કોઈ સમાધાનની અવકાશ દેખાતો નહોતો. દરમિયાન હું હજી પણ કહું છું કે જુનાગઢ પોલીસના એસપી હર્ષદ મહેતાની બહુ તટસ્થ કામગીરી હતી. એમણે એ ડિવિઝનમાં જેને કહી શકાય છે જયરાજસિંહ એટલે ચાલુ ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યના પુત્ર ગણેશ સામે ગુનો નોંધ્યો, એમની ધરપકડ કરી, જેલ હવાલે છે.
પરંતુ એમણે રિમાન્ડ પણ જો ત્યાં મંજૂર થયા તો તેઓ હાઈકોર્ટમાં પોલીસ અપીલ કરી છે. આવા સંજોગોમાં પણ અત્યારે ગાંધીનગર રેલી યોજવાનું ને જે અલ્ટિમેટમ રાજુ સોલંકી દ્વારા અપાતું હતું એનું સીધું જ આ વળતો પ્રહાર પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો હોય અત્યારે તો જોવા મળી રહ્યું છે.
ચોક્કસ, એટલે કે પોલીસની કામગીરી ઉપર ક્યાંક રાજુ સોલંકીએ પ્રશ્નાર્થ ઉઠાવ્યા, સત્તર મુદ્દાઓ લઈને ગયા, ક્યાંક ક્યાંક ને ક્યાંક.
બીજું ઉમંગ ઉમંગ આમાં એ પણ માહિતી છે કે રાજુ સોલંકી સામે અત્યાર સુધીમાં ઘણા બધા ગુના દાખલ છે.
જી વિકાસ,
મારામારી, અપહરણનો પ્રયાસ, પોલીસ પર હુમલો, ઘોડી પાસાનો જુગાર, રેડ દરમિયાન પોલીસ પર હુમલો કરવો, મારામારી, ગેરકાયદે હથિયાર રાખવા, વ્યાજખોરી, પઠાણી ઉઘરાણી કરવી. વર્ષ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધી આટલા દસ વર્ષમાં દસ કરતા પણ વધારે ગુના રાજુ સોલંકી સામે નોંધાયેલા છે. સવાલ એ છે કે હવે જઈને ગુજસી ટોકનો ગુનો કેમ દાખલ થાય છે? શું આ કોઈ પોલિટિકલ એક્શન છે કે ખરા અર્થમાં પોલીસ એક્શન છે?
ચોક્કસથી પોલિટિકલ અને પોલીસ એક્શન વિકાસ બંને કહી શકાય, કારણ કે જે રીતે ધર્મેશભાઈનું કહેવું છે કે કેટલા ઘણા સમયથી આ છે એ ચર્ચાનો મુદ્દો બન્યો હતો. અનેક રાજનેતાઓ આમાં સમાધાન કરવા માટે પણ ઉતર્યા હતા, કારણ કે ગણેશ ગોંડલ ખૂબ મોટું નામ તેમના પિતાશ્રીનું અને ચાલુ ધારાસભ્ય જે ગીતાબા છે એમના ધારાસભ્ય પોતે છે, એટલે આને લઈને ઘણા બધા રાજનેતાઓ છે સામે આવ્યા હતા. અને ત્યારથી જ એક વાત એ પણ સામે આવી હતી કે દલિત સમાજ છે ક્યાંક અમુક લોકોને છોડી કે જે રાજુ સોલંકી સાથે હતા એમની સિવાય એ ગણેશ ગોંડલના પડખે પણ ઉભા રહેલા હતા. કારણ એનું મુખ્ય કારણ એ હતું કે દલિત સમાજના લોકોને પણ ખબર હતી કે રાજુ સોલંકી છે કે દૂધના ધોયેલા નથી. રાજુ સોલંકી ઉપર ગેરકાયદેસર હથિયારો રાખવા, ખંડણી છે, પોલીસ ઉપર સાથે ઘણસરમાં ઉતરવું, તેમની સાથે મારામારી કરવી, આ બધા જ ગુનાઓને લઈને ફરિયાદો પણ નોંધાઈ હતી. પરંતુ પોલીસે જે રીતે કામગીરી કરી, એમણે જે અપહરણનો કેસ નોંધાયો હતો એ પછીની જે માંગણીઓ હતી એ ક્યાંક ફૂલફિલ કરી શકવી એ ક્યાંક શક્યતાઓ ખૂબ ઓછી હતી, કારણ કે ખોટી રીતે હેરાનગતિ કરવાનો માર્ગ છે રાજુ સોલંકી અપનાવી રહ્યા હતા. ધર્મ પરિવર્તનની વાત હોય, ગાંધીનગર રેલી લઈને જવાની વાત હોય કે પછી આડકતરી રીતે બાનમાં લેવાની વાત છે રાજુ સોલંકી થકી કરવામાં આવી રહી હતી. અને એનું જ ક્યાંક કારણ હોઈ શકે કે જે વાટાઘાટો થયા એનું કોઈ નિરાકરણ ના આવ્યું. સત્તર મુદ્દાઓ લઈને ગયા, પંદર તેમના સાંભળ્યા, પંદર ઉપર તેમને આશ્વાસન પણ મળ્યું અને વિશ્વાસ પણ બેઠો કે ક્યાંક રાજુ સોલંકીના જે મુદ્દાઓ છે ખરા અર્થમાં સાચા હોઈ શકે છે. પરંતુ એ પછીની જે વાતો આવતી હતી એને લઈને જ ક્યાંક પોલીસે છે એ પણ રાત્રે લગભગ રાતના જુનાગઢ પોલીસે જ્યારે આ ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો, ખુદ એસપી છે રાતે મોડી રાત સુધી ધર્મેશભાઈ ત્યાં રોકાયા હતા, લગભગ બે અઢી ત્રણ વાગ્યા સુધીનું. એટલે એ સમયગાળામાં કોઈ રમત રમાઈ ગયો અને પછી પોલીસે કંઈક નક્કી કર્યું હોય કે ખોટી રીતે પોલીસને અથવા તો કાયદાને બાનમાં લેવાનો જે રાજુ સોલંકી પ્રયત્ન કર્યા છે એની સામે કોઈ કાયદો બતાવવો જરૂરી છે.
ઉમંગ, જે બે દિવસ પહેલા હું જે કહું છું ને કે ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીએ પણ રાજુ સોલંકીને સાંભળ્યા હતા કે એમના જે સત્તર મુદ્દા છે એ, કારણ કે એ ગાંધીનગર રેલીની એક અલ્ટિમેટમ આપ્યું હતું, અન્ય પ્રદર્શનોની વાત હતી અને આ સંઘર્ષ વધતો હતો. હવે એવા સમયે ન્યાયમાં તો અત્યારે અદાલતોમાં હાઈકોર્ટ અને સેશન્સ કોર્ટમાં જે કાંઈ વિધિ છે એ ચાલુ છે. ગઈકાલે ગણેશ ગોંડલ વિરુદ્ધ જે ચાર્જશીટ હોય એ પણ પોલીસે નિયત સમયમાં પૂરું કર્યું છે. એટલે જુનાગઢ પોલીસે એ ડિવિઝનમાં ફરિયાદથી માંડી ચાર્જશીટ તમામમાં તટસ્થતાથી કામ કર્યું છે. આવા સંજોગોમાં જ્યારે આ બધા અલ્ટિમેટમ અપાતા ત્યારે બે દિવસ પહેલા ગાંધીનગરની જે સૂચક મુલાકાત છે એ પછી આવા બધા પ્રયત્નો હોય ત્યારે એમની એમની પાર્ટી પણ જોવાની હોય કે કોરી પાર્ટી તો નથી જ રાજુ સોલંકી. અને આવા સંજોગોમાં કહી શકાય કે જુનાગઢ એસપી દ્વારા તમામ ગુનાઓ સંગઠિત થઈને જે ગેંગ તરીકે કામ કર્યા છે. એટલે સૌથી મહત્વની વાત છે કે જે પાંચ જણ સામે ગુજસીટોક છે એમાં ત્રણ તો એમના પરિવારના જ છે અને એક તો પિતા પુત્ર, એટલે જે ફરિયાદી સંજય, જેનું ગણેશ ગોંડલ સામે સૌથી મોટો જે ગુનો દાખલ કર્યો છે એ સંજય સોલંકી પર અત્યારે ગુજસીટોકમાં આવી ગયો. આ તમામ વસ્તુ અત્યારે જેને કહી શકાય કાર્યવાહી થતા, જેને કહેવાય કે પોલીસે તટસ્થતાથી કાર્યવાહી કરી છે એવું અત્યારે સાબિત થઈ શકે, કારણ કે એને પહેલા પણ રાજુ સોલંકી માટે એ ડિવિઝન માટે તટસ્થતા રાખી હતી, ચાર્જશીટ કરી દીધું, ગણેશ ગોંડલની ધરપકડ કરી લીધી, પરંતુ તે છતાં પણ જુના જુનાગઢથી ગોંડલ અને સૌરાષ્ટ્રથી ગાંધીનગરનું રાજકારણ ક્યાંક રમાતું એટલે પોલીસ એક્શનમાં આવી છે.
ચોક્કસ, એટલે કે જે રીતે એક્શન પોલીસે લીધું છે, પોલિટિકલ પ્રેશર ક્યાંક હોઈ શકે, કારણ કે જે રીતે મેં આપને વિકાસ કીધું કે ખોટી રીતે બાનમાં લેવાના જે પ્રયત્નો થતા હતા, અલ્ટિમેટમો આપવા, અલ્ટિમેટમો આપ્યા બાદ ગાંધીનગર સુધી પહોંચવાની વાત, વિધાનસભા સુધી પહોંચવાની વાત છે, એને લઈને કંઈક પોલીસ એક્શનમાં આવી અને ગુજસીટોકનો જે ગુનો છે દાખલ કરવામાં આવ્યો. રાજુ સોલંકી અને એની ગેંગ, એમાં જેના પુત્ર પણ સામેલ છે, તેની પણ હાલ ત્રણ લોકોને રાઉન્ડ અપ અને બેની શોધખોળ ચાલી રહી છે. વિકાસ.
બિલકુલ, એટલે કે કુલ મળીને જે આખો જે કેસ છે, દલિતનું અપહરણ કરાયું તે કેસમાં આરોપ લગાવનાર અને આરોપી બંને દૂધે ધોયેલા નથી તે અત્યારે ફલિત થઈ રહ્યું છે, કારણ કે બંને સામે ગુના દાખલ થઈ ચૂક્યા છે. આભાર ઉમંગ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. આવનારા સમયમાં જોવાનું રહેશે કે હવે આ કાર્યવાહીના પડઘા ક્યાં સુધી જાય છે, શું અપડેટ આવે છે તેના પર પણ નજર રહેશે.